પુણા કુંભારિયા રોડ પર આવેલા અવધ ટેક્સટાઇલ માર્કેટની એક દુકાનમાં ચોરી થતા વેપારી અને મેનેજમેન્ટ સામસામે આવી જવા પામ્યા હતા. વેપારીએ દુકાનો બંધ કરીને ધરણા કર્યા હતા, તો મોટી સંખ્યામાં ટોળા એકત્ર થતા પોલીસ પણ દોડી આવી હતી અને મામલાને થારો પાડવાનો પ્રયાસ કર્યો છે. પુણા કુંભારિયા રોડ પર આવેલા અવધ ટેક્સટાઇલ માર્કેટની દુકાનોમાં વારંવાર ચોરીઓ થતા મેનેજમેન્ટ સામે વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો અને વેપારીઓએ દુકાનો બંધ કરી મેનેજમેન્ટ સામે ધરણા કર્યા હતા. વેપારીઓનો રોષ એ હતો કે માર્કેટમાં અઢારસો જેટલી દુકાનો આવેલી છે. ગત સપ્તાહમાં પણ એક ચોરી થઈ હતી અને ગઈકાલે પણ એક દુકાનમાંથી બે લાખ એકવીસ હજાર રૂપિયાની ચોરી થતાં સિક્યુરિટી કે કોઈ પણ પ્રકારની સુરક્ષાની વ્યવસ્થા કરવામાં આવતી નથી. વેપારીઓના જણાવ્યા મુજબ દરેક વેપારી પાસેથી વાર્ષિક મેન્ટેનન્સ, સિક્યુરિટી વગેરે પેટે વીસ હજાર લેવામાં આવે છે, પરંતુ તેની સામે તે રીતની સર્વિસ આપવામાં આવતી જ નથી. કેટલીક જગ્યાઓએ કેમેરા મૂકેલા છે, તો સોસાયટી દ્વારા પેસેજમાં કે પછી પાછળના ભાગે કોઈ જગ્યાએ કેમેરા નહીં મૂકેલા હોવાને કારણે તસ્કરો પાછળની બારીઓ તોડીને ઘૂસી જાય છે. વેપારીઓના જણાવ્યા મુજબ મેનેજમેન્ટ જે રીતે કહે છે તે રીતે અમે બધો ખર્ચ કરવા તૈયાર છીએ, પરંતુ અમારી કોઈ પણ જાતની સુરક્ષા જોવામાં આવતી નથી. વેપારી શિવ સારસ્વતે જણાવ્યું હતું કે નવ વાગ્યા પહેલાં માર્કેટનો દરવાજો ખુલતો નથી, અમારે દરવાજાની બહાર ઊભું રહેવું પડે છે. પછી રાત્રિના સમયે ચોર કેવી રીતે અંદર ઘૂસી શક્યા? આવા અનેકો કારણો અહીંયા દર્શાવવામાં આવ્યા છે. બીજી તરફ અવધ ટેક્સટાઇલ માર્કેટના મેનેજર બિપિન મહેતા કહ્યું હતું કે બેક સાઈડમાં કેમેરા મૂકવાની ખોટી ડિમાન્ડ છે. કોઈ પણ માર્કેટમાં પાછળના ભાગે કેમેરા હોતા જ નથી. આ પ્રથમ વખત બનાવ બન્યો છે. અત્યાર સુધી વેપારીને કોઈ પણ જાતની પરમિશન જોતી હોય તો અમે આપીએ જ છીએ. નાઇટની અથવા વહેલું આવવું હોય તો પણ સપોર્ટ કરીએ છીએ. હાલ તો અવધ ટેક્સટાઇલ માર્કેટના મેનેજમેન્ટ સામે વેપારીઓએ વિરોધ કરતા પોલીસ પણ દોડી જવા પામી હતી અને મામલાને શાંત પાડવાનો પ્રયાસ કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.